નમસ્કાર દર્શક મિત્રો, પોરબંદર પ્રોપર્ટી પેજ ઉપર તમારું હાર્દિક સ્વાગત છે. હું અનિલ મકવાણા આજે લઈને આવી ગયો છે તમારે પરવડે એવો ભાવમાં 3 BHK પ્રોપર્ટી પોરબંદર પરેશનગરની અંદર. તો ચાલો આપણે જોઈએ. તો આ છે એ પ્રોપર્ટી, આ છે એના રોડ રસ્તા. ચાલો તો આપણે અંદરથી વિઝિટ કરીએ, જેમાં તમારે પશ્ચિમ દિશાનો મોરો મળી જશે. આ છે એનો મેઇન ગેટ. અહીંથી અંદર એન્ટ્રી થતા આ છે એનો પાર્કિંગ સ્પેસ. અહીં છે એનો અંડરગ્રાઉન્ડ વોટર ટેન્ક. તો આ છે એનો મેઇન ડોર, જેમાં તમારે જાળી લાગી જાય એના માટેનો સ્પેસ આપેલો છે, તમે જોઈ શકો છો. અહીંથી અંદર આવતા આ છે એનો લિવિંગ એરિયા, જે તમારે ખૂબ જ વિશાળ મળી જશે. જેમાં 13 બાય 16 જેવો તમારે લિવિંગ રૂમ પણ મળી જશે. તો આ છે એનો ડાઇનિંગ સ્પેસ. અહીંયા એનું વોશ બેસનને લાગેલું છે, તમે જોઈ શકો છો. આ છે એનો સ્ટોરેજ એરિયા. તો અહીંથી અંદર આવતા આ છે એનું કિચન. કિચન પણ તમે જોઈ શકો છો, ઉપર સુધી ફૂલ ટાઇલ્સથી મઢેલું છે. નીચે પણ તમે જોઈ શકો છો, કિચન પ્લેટફોર્મમાં પણ ડબલ કોટેડ છે, ગ્રેનાઇટ છે, માર્બલ છે, અંદર પણ ટાઇલ્સ ને બધું લાગેલું છે, તમે જોઈ શકો છો. તો આ છે એનો વોશ એરિયો. પ્લમ્બિંગ ફિટિંગ પણ તમે જોઈ શકો છો, બહારથી છે, તમારે ભેજનો કે કોઈ પ્રોબ્લેમ નહીં થાય. તો આ છે એનો એક બેડ જે ગ્રાઉન્ડ ફ્લોરમાં છે, તમે જોઈ શકો છો. ઉપર પીઓપી છે. જેમાં 10 બાય 9 જેવો તમારે આ બેડ પણ મળી જશે, જે ગ્રાઉન્ડ ફ્લોરમાં છે. તો આ છે એનું attach toilet bathroom, wash basin ને વેસ્ટર્ન ટોયલેટ સાથે મળી જશે. તો ચાલો આપણે ઉપરથી વિઝિટ કરીએ.
તો અહીંથી અંદર આવતા તો આ છે એનો માસ્ટર બેડરૂમ, જે તમારે ખૂબ જ મોટો અને વિશાળ મળી રહેશે. તમે જોઈ શકો છો, જેમાં 16 બાય 13 જેવો તમારે માસ્ટર બેડ પણ મળી જશે. તમે જોઈ શકો છો, ઉપર પીઓપી છે. તો આ છે એનો સ્ટોરેજ એરિયા. અહીં તમારો કબાટ આવી જાય. આ છે એનો બાલ્કની સ્પેસ. અહીંથી તમે અહીંનો વ્યૂ જોઈ શકો છો. સ્લાઇડર દરવાજા છે, તમે જોઈ શકો છો, ખૂબ જ હેવી છે. તો આ છે એનું એટેચ ટોયલેટ બાથરૂમ. તો આ છે એનો ત્રીજો બેડ. આમાં પણ તમે જોઈ શકો છો, ઉપર પીઓપી છે, જેમાં 13 બાય 13 જેવો આ બેડ પણ મળી જશે. તમે જોઈ શકો છો. તો આ છે એનું એટેચ ટોયલેટ બાથરૂમ. એક બાલ્કની સ્પેસ અહીં છે, તમે જોઈ શકો છો. પ્લમ્બિંગ ફિટિંગનું કામકાજ ખૂબ જ સરસ છે. આમાં ભેજનો કોઈ દિવસ તમારે ઇસ્યુ નહીં રહે. દરવાજા પર જોઈ શકો છો, આગળ એની જગ્યાએ લોક આપેલા છે બધીમાં. ચાલો, હું તમારે સીડી રૂમ વિઝિટ કરાવી દઉં. તો આ છે એનો સ્ટોરેજ એરિયા. અગાસીની ટાઇલ્સ પણ તમે જોઈ શકો છો, ખૂબ જ સારા માયલી છે. તો આ છે એનો સીડી રૂમ. આ છે એની બીજી અગાસી. આ છે એનો સીડી રૂમ. બાકીની ડિટેલ હું તમારી સ્ક્રીન ઉપર આપી દઈશ. આવા પ્રોપર્ટીને લગતા વિડીયો જોવા માટે હમણાં જ મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તમારા ભાઈને પ્લીઝ સપોર્ટ કરો યાર. આજે પ્રોપર્ટી તમારે ઘરે બેઠા જોવા મળે છે, તેમાં પેટ્રોલ ને સમય બેયનો બચાવ થાય છે. નમસ્કાર.